પોરબંદર કોંગ્રેસે નેશનલ હેરાલ્ડ કેસમાં મહિલા નેતા સોનિયા ગાંધીને બદનામ કરનાર ભાજપ સામે રસ્તા રોકો. વર્ષો જૂના નેશનલ હેરાલ્ડ કેસમાં ખોટી રીતે સંડોવી સોનિયા ગાંધીને બદનામ કરવાના ઇરાદાથી ભાજપ સામે આક્રોશ. આજે જિલ્લા કોંગ્રેસ દ્વારા હરમાની કુંવારા પાસે રસ્તા રોકો ચક્કાજામ કરતા પોલીસે વીસ જેટલા કાર્યકર્તાઓની કરી અટકાયત.
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
हाय रे भाजप,
हाय हाय,
हाय रे भाजप,
हाय हाय।
सोनिया गांधी
जिंदाबाद।
सोनिया, भाजप तेरी तानाशाही भाजप तेरी तानाशाही भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी तानाशाही।
जब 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 डरती है
पुलिस को आगे करती है।
भाजपा, जब जब डरती है
पुलिस को आगे करती है।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा जब जब डरती है
पुलिस को आगे करती है।
भाजपा जब जब डरती है
पुलिस को आगे करती है।
જે હારમાની હોટલ અંદર અમે જે આંદોલન કરતા, અમે રસ્તા રોકો આંદોલન કર્યું છે અને અમારા ચાલીસ થી પચાસ કાર્યકરોનું પોલીસ દ્વારા અમને ધરપકડ કરવામાં આવી છે. આ જ્યારે જ્યારે આ ભાજપ સરકાર ડરે છે ને ત્યારે પોલીસને સામે કરે છે એમ. આ અમારો મુદ્દો હતો.
આજ રોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા બાલુબાના ફુવારે જે અમે વિરોધ પ્રદર્શન કર્યું, એમાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને અમે પચાસથી સાઠ થી વધારે કાર્યકર્તાઓ ત્યાં વિરોધ પ્રદર્શન દર્શાવ્યું છે. જે મોદી સરકારનો ષડયંત્ર કોર્ટમાં પર્દાફાશ, નેશનલ હેરાલ્ડ કેસમાં જે ઈડીની કાર્યવાહી નકલી ગેરકાયદેસર જાહેર થઈ છે. માનનીય ન્યાય ન્યાયતંત્ર યંગ ઇન્ડિયન કેસમાં સોનિયાજી અને રાહુલજી ઉપર ઈડીની કાર્યવાહી નકાર કાઢી હતી. કોર્ટમાં સીધો ઈડી પાસે કેસમાં તો ન કાનૂની અધિકારી હતું કે ન એફઆઈઆર હતી. કોંગ્રેસ વિરુદ્ધ અને મીડિયાના ટ્રાયલ વર્ષોથી ભાજપ એમનો પ્રચાર કરી અને ગેરકાયદેસરનું અસ્તિત્વ નથી. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે કોઈ મની લોન્ડરિંગ નથી, કોઈ ફોજદારી કાર્યવાહી નથી, મિલકતનું ટ્રાન્સફર નથી. આ નિર્ણય આ નિર્ણય મોદી સરકારના રાજકીય વેરભાવ, જેમાં તપાસ એજન્સીઓને દુરુપયોગ કરીને મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ પક્ષને બદનામ કરવાનું જે કાવતરું છે તે ફેલ ગયું છે. કોંગ્રેસનો સીધો સ્પષ્ટ ન નમ્યાતા અને ન નથી નમવાના. તમે સત્ય અને દરેક ભારતીયના અધિકાર માટે, અમે સત્ય અને દરેક ભારતીયના અધિકાર માટે લડીએ છીએ અને લડવાના છે. આ માત્ર કોંગ્રેસની જીત નથી, પરંતુ ભારતની લોકશાહીની જીત છે. સરકાર ગમે તેટલી શક્તિશાળી હોય, પણ કાવતરાઓ સત્યની સામે ટકી શકતા નથી. સત્યમેવ જયતે.